નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અત્યારે અમે રાજપીપળા જેલની બહાર ઊભા છે અને chaitar vasavaને જામીન મળી ચૂક્યા છે. chaitar vasava આજે જેલની બહાર આવશે. લગભગ ચાલીસ દિવસ બાદ chaitar vasava આજે જેલની બહાર આવશે અને અત્યારે જે રાજપીપળા જેલની બહાર આપ જોઈ શકો છો તો સિક્યોરિટીને વધારી દેવામાં આવી છે, કેમ કે માનવામાં આવી રહ્યું છે કે આમ આદમીના પાર્ટીના કાર્યકર્તા અને ચૈતર વસાવાના જે સમર્થકો છે તે લોકો અહીંયા આગળ પહોંચી શકે છે, તેવામાં સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. સાથે સાથે ચૈતર વસાવાને જે વન કર્મચારીઓ ઉપર ફાયરિંગ કરવાના આરોપમાં લગભગ ચાલીસ દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું છે. એ દરમિયાન અરવિંદ કેજરીવાલ અહીંયા આવ્યા હતા. અરવિંદ કેજરીવાલે તેમને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર પણ ઘોષિત કરી દીધા છે. હવે દિલચસ્પ વાત એ છે કે કોર્ટે જે શરતી જામીન આપ્યા છે તે શરતી જામીન પ્રમાણે chaitar vasava જે છે તે નર્મદા જિલ્લામાં નહીં રહી શકે અને સાથે સાથે એક લાખના બોન્ડની સાથે સાથે કોર્ટે એવું કીધું છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે ચૈતર વસાવાએ પોતે મોબાઈલ થકી, પોતે વિડીયો કોલ થકી, ટેકનોલોજીના માધ્યમથી કોર્ટ સામે હાજર થવું પડશે. એટલે આ વિસ્તારમાં આવવા ઉપર અત્યારે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. એટલે ચૈતર વસાવાને અહીંયાથી ઉમેદવાર તરીકે તો ઘોષિત કરી દીધા છે, પણ મુશ્કેલી ચૈતર વસાવાની ઓછી નથી થઈ અને સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે જે રીતે કેસ થયો છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માની રહ્યા છે કે લગભગ હજી પાંચથી સાત ધારાસભ્ય એવા છે કે જે પોતાની પાર્ટી છોડીને બીજેપીમાં આવી શકે છે, તેવામાં શું chaitar vasava આવશે? કારણ કે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી કહી રહી છે કે દબાણની રાજનીતિ કરવામાં આવી રહી છે અને દબાણની રાજનીતિમાં શું ચૈતર વસાવાને જે જામીન મળ્યા છે, કારણ કે ચૈતર વસાવાના પત્ની તેમના જામીન હજી બાકી છે, તેમને સુપ્રીમ કોર્ટમાં જવાનું છે, પરંતુ સેશન્સ કોર્ટે એ જ ગ્રાઉન્ડ ઉપર ચૈતર વસાવાને જામીન આપી દીધા છે. એટલે ક્યાંક કંઈક એવું થયું છે કે જેના લીધે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાને જે જામીન મળ્યા છે તેમની પત્નીને જામીન નથી મળ્યા. આ બધા પાછળ કંઈક રાજનીતિ થઈ રહી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.